સુરતની sog પોલીસે 12 બોર ગન અને 10 જીવતા કારતુઝ સાથે સિક્યુરિટી ગાર્ડને ઝડપી પાડ્યો હતો. સિક્યુરિટી ગાર્ડ પાસે લાયસન્સ હતું, પરંતુ તે માત્ર ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર અને વેસ્ટ બંગાળ પૂરતું જ સીમિત હતું. તેમ છતાં ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી બેંકમાં ગનમેનની નોકરી કરતો હતો. સુરત પોલીસ કમિશનર દ્વારા આવનારી લોકસભાની ચૂંટણીને લઈ sog પોલીસને હથિયાર બાબતે તપાસ કરવા સૂચના આપી છે. તેવામાં sog પોલીસના બે કોન્સ્ટેબલને બાતમી મળી હતી કે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયામાં ગનમેનની નોકરી કરતા ઈસમ પાસે ગન છે, પણ ગેરકાયદેસર છે. જે બાબતે sog પોલીસે તપાસ કરી હતી અને રવિશંકર રાજનારાયણ બિંદની પૂછપરછ કરતા તેમની પાસે 12 બોર ગન અને 10 જીવતા કારતુઝ પકડાયા હતા. તે લાયસન્સવાળા હોવાની વાતને પગલે તેમનું લાયસન્સ તપાસવામાં આવ્યું હતું, જેમાં આ લાયસન્સ ઉત્તર પ્રદેશ, બિહાર, મહારાષ્ટ્ર અને વેસ્ટ બંગાળમાં જ ચાલતું હોવાની માહિતી સામે આવી હતી. જેથી પોલીસે તાત્કાલિક રવિશંકર બિંદની ધરપકડ કરી 12 બોર ગન અને 10 જીવતા કારતૂસ કબજે કર્યા છે અને આરોપી સામે ડુપ્લિકેટ દસ્તાવેજ બનાવવા તેમજ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.